હેલો ફ્રેન્ડ, સચિના કિચનમાં આજે આપણે બનાવીશું કઢી. આ કઢી સ્પેશિયલ ફાફડા માટેની કઢી બનાવી રહ્યા છીએ. બનાવવાની શરૂઆત કરીએ તો તેના માટે મેં અત્યારે 2 મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે અને આ ચણાના લોટની અંદર હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. આપણે નોર્મલ પાણી જ લેવાનું છે અને તે તેની અંદર એડ કરી લઈશું. તેની સાથે જ આપણે લીંબુના ફૂલ લીધેલા છે, તો તેની અંદર થોડા લીંબુના ફૂલ એડ કરીશું, જેથી કરીને તેની ખટાશ આવી જાય. અને આ કઢી તમે જુઓ, એકદમ સિમ્પલ રીતે બની અને તૈયાર થઈ જશે. સાથે જ તેમાં સ્વાદ અનુસાર થોડું મીઠું ઉમેરીશું અને તેની અંદર હળદર પાવડર એડ કરીશું. ખાંડ ઉમેરી છે, પણ મેં તમને બતાવવાનું રહી ગયેલું છે. તેની સાથે જ હવે આપણે તેને બ્લેન્ડર વડે બરાબર મિક્સ કરી લઈશું કે જેથી કરીને આ મિશ્રણ ખૂબ જ સરસ એવું તૈયાર થઈ જાય. તો આ કઢીની ખાસિયત પ્રમાણે તમને જેમ કહ્યું તેમ આપણે દહીં કે છાશનો કોઈપણ વસ્તુનો ઉપયોગ કરવાનો નથી અને તેની ખટાશ છે એ આપણે જે લીંબુના ફૂલ નાખ્યા છે તેનાથી જ આવી જશે. એક કઢાઈ લઈશું, તેની અંદર 2 ચમચી તેલ ઉમેરીશું. સાથે જ તેની અંદર આપણે હિંગ નાખીશું અને થોડું જીરું નાખીશું. સાથે જ આપણે તેની અંદર લીલા મરચાં અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ રીતે ખૂબ જ ઇઝી રીતે જે આપણે રેગ્યુલર વઘાર કરતા હોઈએ તે રીતે જ ઘરની જ વસ્તુઓમાંથી આપણે વઘાર કરી લઈશું. અને ત્યારબાદ આપણે જે મિશ્રણ બનાવી અને તૈયાર રાખ્યું છે ચણાના લોટ અને પાણીનું ને, તો એ મિશ્રણને આપણે તેની અંદર એડ કરી દઈશું અને ખૂબ જ સરળ રીતે આ કઢી બની જશે. તમે જોઈ શકો છો કે આ કઢી અત્યારે આપણે તેને વઘાર કરી દીધેલો છે અને હવે તેને ધીમા તાપે 3થી 4 મિનિટ સુધી આપણે ચડવા દઈશું કે જેથી કરીને તેની થિકનેસ પણ આવી જાય અને ચણાનો લોટ છે તે પણ સરસ રીતે તેમાં મેશ થઈ જાય અને આપણનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે. આની અંદર આપણે લાલ મરચું પાવડર કે બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. તમે જુઓ કે કેટલી સરસ એવી આ કઢી જેમ બહાર હોય છે તેવી જ બની અને તૈયાર થઈ જશે. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને અત્યાર સુધી જો તમે સચિના કિચન નામની મારી યુટ્યુબ ઉપર જે ચેનલ છે તેને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો કે જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. આ કઢી મેં બનાવી છે તો આના પહેલાંના વિડીયોમાં મેં ફાફડા પણ બનાવેલા છે. તો આ રીતે તમે કઢી બનાવી અને તૈયાર રાખી શકો છો અને જ્યારે પણ ફાફડા બનાવે તો કઢી અને ફાફડાની મોજ લઈ શકો છો. આ કઢીને તમે વણેલા ગાંઠિયા સાથે, પાપડી સાથે પણ ખાઈ શકાય છે. તેની સાથે પણ આ કઢી ખૂબ જ ટેસ્ટી લાગે છે.
તો ગોટા ચટણી સાથે પણ લઈ શકાય છે. તો આવી સરસ કઢી આપણી અત્યારે બની અને તૈયાર થઈ ગઈ છે. 2થી 3 મિનિટમાં તમે જોઈ શકો છો કે તેની થિકનેસ પણ આવી ગઈ છે અને ખૂબ જ સરસ રીતે આ બની અને તૈયાર થઈ ગઈ છે. તેની અંદર હવે આપણે થોડી કોથમીર એડ કરીશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોયું ને કેટલી સરળ રીતે આપણે જે બજારમાં મળે છે ફાફડાની સાથે કઢી, એવી જ કઢી અત્યારે આપણે ઘરે બનાવી અને તૈયાર કરી લીધેલ છે. દેખાવમાં જેટલી સરસ લાગી રહી છે એટલી ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ બની છે. તો તમે જો અત્યાર સુધીમાં આ રીતે કઢી ક્યારેય બનાવી ન હોય તો ચોક્કસથી બનાવજો. તેમાં બિલકુલ પણ આપણે તમે જોયું એ પ્રમાણે છાશ કે દહીંનો ઉપયોગ કર્યો નથી, તો પણ ટેસ્ટી અને દેખાવમાં એકદમ પરફેક્ટ એવી કઢી બની ગઈ છે અને ફાફડાની સાથે તેને ખાવાની મજા જ આવે છે. Bye bye friends.